રાધે રાધે દોસ્તો, એક દિવસ એક ગામમાં એક વ્યક્તિ આવ્યો. તેને બધાને કહ્યું કે જે મને વાંદરા લાવી આપશે તેને એક વાંદરા દીઠ હું 5000 રૂપિયા આપીશ. ગામવાળા આ વાત સાંભળીને ખુશ થઈ ગયા, કેમ કે ગામમાં પહેલેથી જ વાંદરાઓનો ત્રાસ હતો. પહેલા વ્યક્તિએ બધા ગામવાળાને કહ્યું કે હું 2 દિવસ પછી આવીશ, જેની પાસે જેટલા વાંદરા હશે એની કિંમત ચૂકવી દઈશ. બધા જ ગામવાળા વાંદરા પકડવામાં કામમાં લાગી ગયા. 2 દિવસ પછી પહેલો વ્યક્તિ જ્યારે આવ્યો ત્યારે કોઈએ 2 વાંદરા, કોઈએ એક વાંદરો, કોઈએ 5 વાંદરા એમ અલગ અલગ વાંદરાઓ પકડ્યા હતા એ આ વ્યક્તિને વેચી દીધા. વ્યક્તિ વાંદરાઓની કિંમત ચૂકવી વાંદરાઓને ગાડીમાં ભરી ત્યાંથી રવાના થયો. 10 દિવસ પછી ફરી આ વ્યક્તિ ગામમાં આવ્યો અને કહ્યું કે હવે જે લોકો મને વાંદરા પકડીને આપશે એમને હું વાંદરા દીઠ 10,000 રૂપિયા આપીશ. ગામવાળા તો ખુશ થઈ ગયા અને ફરી વાંદરા પકડવામાં કામમાં લાગી ગયા. પણ આ વખતે ઓછા વાંદરા હાથમાં આવ્યા. જ્યારે આ વ્યક્તિ વાંદરા ખરીદવા પાછો આવ્યો ત્યારે જેના હાથમાં જેટલા વાંદરા આવ્યા હતા એ બધા જ વાંદરા આ વ્યક્તિને વેચી દીધા. ફરી 10 દિવસ પછી આ વ્યક્તિ ગામમાં આવ્યો અને કહ્યું કે મને જે વાંદરા પકડી આપશે તેને હું વાંદરા દીઠ 15,000 રૂપિયા આપીશ. આ વખતે ગામવાળા લોકોએ ખૂબ મહેનત કરી, પરંતુ હવે તો નજીકના જંગલોમાં પણ વાંદરાઓ મળતા ન હતા. તેમ છતાં અમુક લોકોના હાથમાં વાંદરા આવ્યા, તેને આ વ્યક્તિને વેચી દીધા. હવે પરિસ્થિતિ એવી હતી કે ગામની આજુબાજુ દૂર દૂર સુધી ક્યાંય વાંદરાઓ હતા જ નહીં. ફરી 10 દિવસ પછી આ વ્યક્તિ આવ્યો અને ગામવાળા લોકોને કહ્યું કે જે મને વાંદરા આપશે તેમને વાંદરા દીઠ 50,000 રૂપિયા આપીશ. આટલું કહીને ચાલ્યો ગયો. 2-3 દિવસ પછી ગામના લોકો વાંદરા શોધવાની ખૂબ મહેનત કરી, પરંતુ એક પણ વાંદરો હાથ લાગ્યો નહીં. એવામાં એક અજાણ્યો વ્યક્તિ મળ્યો અને તેને ગામ લોકોને કહ્યું કે તમારે જો વાંદરા જોઈતા હોય તો મારી પાસે છે, પરંતુ હું એક વાંદરા દીઠ 25,000 રૂપિયા વેચીશ. ગામવાળાએ વિચાર કર્યો કે આમ તો ફાયદાનો સોદો છે, આની પાસેથી 25,000માં લઈ લઈશું અને પેલા વ્યક્તિ આવે એને 50,000માં વેચી દઈશું, તો આપણે તો ખૂબ નફો જ કમાઈશું. ગામવાળાઓએ પૈસા ભેગા કરી આ વ્યક્તિ પાસેથી બધા જ વાંદરાઓ વાંદરા દીઠ 25,000 રૂપિયા આપીને ખરીદી લીધા અને હવે પેલા વ્યક્તિની આવવાની રાહ જોવા લાગ્યા, પરંતુ એ દિવસ પેલો વ્યક્તિ ક્યારે આવ્યો જ નહીં. હવે ગામના માણસો અને વાંદરાઓ એકબીજાનું મોઢું જોઈને દિવસો પસાર કરવા લાગ્યા. ઉપરથી વાંદરાઓને ખવડાવવાનો ખર્ચ પણ લાગતો હતો. 2-3 મહિના પછી ગામવાળાઓને ખબર પડી કે આપણે મૂર્ખ બની ગયા છીએ. આપણી જ પાસેથી સસ્તા ભાવે ખરીદેલા વાંદરા આપણને જ 25,000માં વેચીને આપણને મૂર્ખ બનાવીને પેલો બંને જણા જતા રહ્યા. મિત્રો, આ વાર્તા ઉપરથી એવું બોધ મળે છે કે લાલચ બુરી બલા હૈ. ક્યારે આવી લોભામણી સ્કીમોની લાલચમાં આવવું નહીં અને કોઈપણ પ્રકારનો વેપાર કે વ્યવહાર કરતા પહેલાં સામેવાળી વ્યક્તિની ખરાઈ કરી લેવી. વાર્તા સાંભળવા બદલ દિલથી આભાર.